ભારતના પ્રથમ બાયોસીએનજી પ્લાન્ટ તરીકે નેપિયર ગ્રાસ જે તેની ઝડપી વૃદ્ધિ અને ઉચ્ચ બાયોમાસ માટે જાણીતું છે તે બાયોગેસ ઉત્પાદન માટે શ્રેષ્ઠ ફીડ સ્ટોક તરીકે આવે છે આ પ્રોજેક્ટ બાયોફ્યુલ બાયોકેમિકલ્સ અને બાયોફર્ટિલાઇઝરના ઉત્પાદન દ્વારા વેસ્ટ ટુ વેલ્થ કન્વર્ઝ અને પર્યાવરણીય સંરક્ષણ તરફની સફરમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે એ ઉત્પાદિત બાયોસીએનજી ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સહયોગથી કોમ્પ્રેસ વળી વાહનો એસ એ ટીએ ટી નીતિને ટેકો મળશે આ નવીનતા અપ્રતિમ મિથેન વેલ્થ અને કન્વર્જ રેશિયો સાથે વિપુલ પ્રમાણમાં નેપિયર ગ્રાસ બાયોગેસમાં રૂપાંતરિત કરવાની સુવિધા આપે છે પરિણામી બાયોગેસ એક શક્તિશાળી સ્વચ્છ અને નવીનકરણીય ઉર્જા સ્ત્રોત તરીકે સેવા આપે છે આ પ્લાન્ટના માધ્યમથી જૈવિક ખાતરો સ્થાનિક ખેડૂતોની ઉચ્ચ ગુણવત્તાવાળા ખાતરનો ફાયદો પણ થશે પ્લાન્ટના માધ્યમથી ગૌશાળાઓ માટે ગોબર વેચાણ દ્વારા આવકનો સ્ત્રોત પણ ઉભો થશે આ પ્લાન્ટના માધ્યમથી બાયોગેસ ઉત્પાદન ઉપરાંત ઘન અને પ્રવાહી જૈવિક ખાતરો ઉત્પન્ન કરવાથી છોડને પણ પોષણયુક્ત ખોરાક અને કૃષિનું ટકાઉપણું ઉપરાંત ગ્રામીણ વિકાસ અને પ્રોત્સાહન મળવાથી ખેડૂતોની આર્થિક સ્થિતિમાં પણ સુધારો લાવશે ધાંગધ્રાના દુદાપુર ગામે ગુજરાત તેમજ ભારતનો સૌ પ્રથમ બાયોગેસ પ્લાન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગદા અમારા ત્યાં આજે કેમ્પ પ્રોસેસ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડના ત્યાં અમે બાયો સીએનજીનું ગુજરાતનો અને ભારતનો સૌ પ્રથમ પ્રાંત નેપિયર ગ્રાસથી અને કાવડંગ અને છાણથી અમે ચાલુ કરેલું છે જેથી કરીને અહીંના જે ગાયનું છાણ પણ અમે વાપરીએ છીએ જેથી કરીને ગૌશાળા સષ્ટાઈ થાય છે પ્લસ કે અહીંના જેટલા રોજગારો છે ગામડાના આજુબાજુના ગામના બધાને રોજગારી મળી રહે છે એની માટેનું અમારું એક આ પ્લાન્ટથી એમને રોજગારી મળી રહેશે એટલે ત્યારથી તેમને સારું થશે ટેકનોલોજી અલગ છે અને આ ભારતમાં પહેલીવાર આ નેપિયર ગ્રાસમાંથી અમારો પ્લાન્ટ ચાલુ થયો છે અને પ્રોડક્શનમાં આવ્યો છે તો આ બધા આપણા ભારતવાસીને આપણે ગુજરાતને આ એક સંદેશ પહોંચાડવા માગું છું કે આ બધા પ્લાન્ટ વધારેમાં વધારે ગુજરાતમાં નાખી શકાય જેથી કરીને ગૌશાળા સષ્ટાઈ થાય છે પ્લસ આજુબાજુના ગામને રોજગારી મળી રહે છે તો આ પ્લાન્ટ વધારેમાં વધારે લાગે તેવી મારી અપેક્ષા છે આ એક ટોટલ વીસ એકરમાં પ્લાન્ટ છે ટોટલ હું જયેશ પરીખ કેમ પ્રોસેસ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ નો મેનેજિંગ ડાયરેક્ટર છું બાયો સીએનજી અને જે એની બ્લેન્ડિંગની મૂવમેન્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી વધી રહેલી છે અને સતતની અંદર ને ફરજિયાત બ્લેન્ડિંગ કરવું અને બીપીસીએલ તથા એચપીસીએલ અથવા નવ દરેક કંપનીઓ ગેસને લેવા માટેનું આહવાન કરેલું છે પ્રશ્ન એ હતો કે આ ગેસ આપણે જો બનાવીએ તો સસ્તો સારો અને ફાસ્ટ કેવી રીતે બને અને કયા મટિરિયલમાંથી બને આમ તો ઘણા બધા બાયોસીએનજીની પ્રોસેસ દેશમાં કાર્યરત છે પરંતુ અમે અહીંયા ખાસ કરીને બે વસ્તુને પ્રાધાન્ય આપ્યું છે એક તો ગૌ સેવા જેમાં ડંકનો મેક્સિમમ ઉપયોગ કરીએ તો ગાયની ઇકોનોમી અથવા ગાય સર્વાઈવ થાય વધતા જે ગેસની ડિમાન્ડ છે તે અહીંયા મોરબીમાં ખૂબ જ છે મોરબીનો આખો સિરેમિક ઉદ્યોગ ગેસની ઇકોનોમી પર ચાલે છે જો મોરબીને ગેસ સસ્તો મળે તો આપણા વર્લ્ડ મેપમાં ચાઇના કરતાં પણ આગળ નીકળી જાય તો એના માટે આપણે એવું સોલ્યુશન લઈએ કે જે લોકલ ખેડૂતો નેપિયર ઘાસ ઉગાડે નેપિયરમાં કોઈ પણ પ્રકારનો રોગ લાગતો નથી વર્ષમાં પાંચથી છ પાક લઈ શકાય છે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ છે પાણીની બી એટલી એમાં જરૂરત હોતી નથી બીજા પાક ઉપરાંત કોઈ જાતના એની અંદર રિસ્ક નથી ખેડૂતને તો અમે અહીંયા બસોથી ત્રણસો વીઘા એકર જગ્યામાં લોકલ ખેડૂતને નેપિયર ઘાસનો ગ્રોથ કરાવડાયો અને એ બધાનો ઉપયોગ કરી કાવડંગ વધતા નેપિયર ઘાસ નેપેર ઘાસ અને કાવડંગ ઉપરનો પહેલાં પહેલો હિન્દુસ્તાનનો આ પ્રોજેક્ટ છે ભારત દેશમાં સૌથી પ્રથમવાર થઈ રહેલું છે અને એનું અમે વેલિડેશન એનડીડીબી તથા સીએમસીરાઈ સાથે કરાવી અને અમારા ત્યાં જ્યારે લેબ કર્યું ત્યારે નેપેર ગેસમાં અને કાવડંગના મિક્સરથી એકસો ને સાહીઠ મીટર ક્યુબ પર ટન જેટલો અમે ગેસ કન્સિસ્ટન્ટલી બનાવી શક્યા છીએ જે ચાલીસ મીટર ક્યુબ જે ખાલી કાવડંગમાંથી મળતો હતો એના કરતાં ઓલમોસ્ટ ત્રણ ગણો છે એનો મતલબ એવો થયો કે આવા પ્લાન્ટ ખૂબ જ રીતે જે કોઈ બી ઇન્વેસ્ટર હશે એના માટે બી વાયેબલ થશે અને ખેડૂતોને મદદ થશે પ્લસ ગાયને પણ મદદ થશે